તો જો પહોંચી ગયા છે વાડીએ, દેખાડવા આ છે વાડી અમારી અને ગાડીમાં આવ્યા છીએ અમે. હેલો ફ્રેન્ડ, તો સ્વાગત છે બધાનું આપણી ચેનલ Bhavya&Dharmik Masti પર. તો ઘણા દિવસ પછી વીડિયો લઈને આવ્યા છે, કેમ કે હમણાં એક કામમાં થોડોક વ્યસ્ત છું એટલે વીડિયો બનતો નથી. પણ આજે હવે અમારે વાડીએ જવાનો કાર્યક્રમ છે કનાડ, તો મેં કીધું હાલો વાડીનો વીડિયો બનાવી નાખીએ. અને જો છોકરાને લઈને વાડીએ જાઉં છું, વાડીએ જઈશું, ત્યાં થોડુંક શાક બકાલું હશે તો એ લેતા આવશું. જોઈએ આપણે ઘણા દિવસથી હું વાડીએ ગયો નથી, સિંગ કેવી થઈ, શાક બકાલું કેવું થયું. અને જો આ ધાર્મિકને આવવાનું છે વાડીએ. ધાર્મિક, તારે આવવું છે ને કનાડ? અને અત્યારે બપોરના વાગી ગયા છે એક. તો એવું છે, હમણાંથી ઘણાને થતું છે કે વીડિયો કેમ નથી આવતો, પણ વીડિયો હમણાંથી બનાવાતો નહોતો. તો અમારે ઓલા ઘરે ફોર વ્હીલ પડી લઈને જવાનું છે, કેમ કે બહાર જો બહુ તડકો, બહાર જો તડકો બહુ છે બહાર. તો નક્કી કર્યું છે તો ફોર વ્હીલ લઈને જઈએ, કેમ કે બધા છોકરા આવવાના છે ને ધ્યાન રાખશું બીજું હું.
અને
તો જો ભવ્યાબેન તૈયાર થઈ ગયા છે.
ટોપી વોપી નથી બાબુ?
અરે વાહ,
મારે મોડર્ન સ્કૂલની ટોપી પહેરી છે.
ધાર્મિક ટોપી પહેરીને થઈ ગયો છે તૈયાર. અને ભવ્યાની ટોપી લઈને જો સંગીતા આ બેઠી છે અને સંગીતાને જો આ બધું પછી કામ છે.
આવી વાત લેવા ઘણો થઈ.
તડકો બહુ છે એટલે જો ભવ્યાએ ટોપી પહેરી લીધી છે. સરસ લો.
અરે વાહ, ભવ્યા નીકળશે નહીં, અંબોડો છે કે નહીં?
તો ચાલો
કાઢી હોય તો પાછળથી ખોલ.
તો ચાલો મોલા ઘરે પહોંચી જઈએ, ત્યાંથી મોટી ગાડી લઈને જઈશું કનાડ. તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહો. તો મિત્રો જો અમે ત્રણેય અત્યારે હાલે જઈએ છીએ અને ધાર્મિકને ભવ્યા તો જો તડકાના દોડે છે જલ્દી જવા હાટું. તો આ ગાડીને જો કવર ઢાંકેલું છે, કવર ખોલી નાખશું આપણે.
શૂટિંગ વિડિયો હારો લોડ છે.
બહુ સારો રોડ છે.
જો ઓલા વિડિયો ઉતાર.
આગળ આટલું બધું ન આવે.
હે પડે નહીં.
જો ઓલું આવ્યું રામાપીર મંદિર કરકોલિયાનું બોર્ડ.
એ બોર્ડ લઈ લેજે.
તો આ છે કનાડનો રસ્તો અને જવાનું છે વાડીએ. કેમ શ્રેયુભાઈ?
હમ જવાનું
વાડીએ આજે શ્રેયુભાઈને સિંગ દેખ, ઓલા ડુંગરા છે ના દેખાય
ન્યા બહુ હમ તરસિંગડા.
તરસિંગડા બાપુજીની ન્યા ગયા હતા કા બાપુજી?
હા, બપોર બે વાગે ગઈ, ત્રણ વાગે, અઢી ત્રણ.
આવા ટાઈમે જ તે ત્યારે તડકો હતો ને
નજીક આવે ને ત્યારે
તરસિંગડા ડુંગર નો ઉતાર,
નજીક ન આવે આપણે આમ
અહીંથી બહુ મસ્ત બતાય છે.
વાહ વાહ.
તરસિંગડા ડુંગર નો આપવો જોઈએ.
અહીંયા અહીંયા લે, જલ્દી લે. આ પાક.
આ જો ઘઉંનો પાક છે, ઘઉં.
આંધળિયા મારી દીધા એ સારું થયું. ઠીકડા મારી દીધા રોડમાં. ગાડી હકાલવી છે કાસ રહી.
હમ ગાડી હકાવી.
અહીંથી આપણી વાડીનું ઝૂંપડું દેખાય હો હમણાં બ્લુ.
આવી સિંગ છે એનો આ સિંગ.
વાડી આવી.
જંગલમાં કેમ પણ જંગલમાં હાલી જાય ને ગાડી.
જંગલ, હું તને મારી નાખીશ. એ મન પ્યાર આયા હે, મૌસમ ચૂસે છે,
એ
ये पायल क्यों बजे ये क्या?
એ શોભા છે. એ
પાણી વગરનું જો.
સીડી બહાર નીકળી ગઈ હતી.
હવે જો એનું આપણી વાડી એવી રીતે આ ઝૂંપડું છે ને એનું.
તો જો પહોંચી ગયા છે વાડીએ, દેખાડવા આ છે વાડી અમારી, અને ગાડીમાં આવ્યા છીએ અમે. અને જો આ છે શ્રેયાંશ, શૂટિંગ ઉતારતો હતો ગાડીમાં. અને જો ધાર્મિક ને ઉતરે છે.
ઓલો
જો બાપુજી આવ્યા. ધીમે ધીમે ધ્યાન રાખજો, ફેન્સિંગ ઓલી થાય નહીં. એનું બેન પહોંચી ગયા ને વાડીએ, એને ઠેકાડી દેજે.
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
હું લો પણ હાલો.
તો ગાડી અહીંયા મૂકી દીધી છે અને જો આવો દરવાજો છે, પણ હવે આ રીતે અહીંથી આમ વ્યૂ જવાનું નમીન. અને શ્રેયુ જો ગાડીની ચાવી મૂકે છે. જો ભાઈ હવે હું તમને બતાવીશ સિંગ. તો છોકરાઓને આવી ગઈ મજા હો. આ છે ભાઈ અમારા ભાગ્યાનું ઘર અને સિંગ ભાઈ
તું કેવી છે? હા, સંજય કેવી?
તારામાં ઉતાર લેજે. અરે વાહ, સરસ સિંગ છે હો ભાઈ.
આ આને આને લે સીધે સંજય, આ બધું એમ સીધી.
ધાર્મિક તો એનું દીદી રહેજે.
હાલો, હું આવું છું.
જાઓ ભવ, ટોપી પહેરે ભવ આમનામ.
એકાબીજાનો હાથ પકડીને હાલ. હાલો.
હા હાલો બહાર આવો.
એ બાજુ નથી.
એક સિંગને જો કઈ થાય નહીં એમ. ધાર્મિક ધીમે.
આ બાજુ.
હરે ધાર્મિક તો ભવ કેમ પણ મજા આવી ને. આ છે ભીંડો.
ભીંડો, ભીંડી કા ટીંડી ભીંડો,
શું છે એનું કેતો ખરી, શું છે?
વિન્ડો
આ છે ભીંડો, દેખાડો.
હેતનો ફેવરેટ ભીંડો.
અમારા ઘરે ત્યાં હતો.
જોઈ રહ્યો ભીંડો.
હમ અમાર ભવનો ફેવરેટ. જો આ છે ભીંડો, થોડો ઘણો આવ્યો છે, આપણે લેતા જઈશું થોડોક ભીંડો તે.
એક ભીંડો આવી ગયો છે.
હે બકાલું છે બધું.
બીજી સાયકલ
હવે ઘરની વાડી ગમે એટલો ભીંડો ખવડાવશું છોકરા.
તો તો આ બધા જો ભાગ્યા છે
ઓલી સાયકલ જાય,
ના વેલા છે. જો
ફોટા ફોટા નો ગમે.
વી આવો આ બાજુ, વી આવો છોકરા. હાલો છોકરાને બા અહીંયા આટો મરાવું છું. અહીંયા આટલામાં જો હવે જોઈશું અમે બધું. અને અહીંયા જો આ ભીંડો,
જો ભમરો, આને આને બધી ભમરા.
ભીંડો ઉતારવાનો છે એનું હમણાં પેલા આટો મારી લઈએ.
એનું અંદર જાવ.
કેમ કેમ ભવું અહીંયા જો ભવું કેમ રહ્યું?
અંદર નહીં ભૂ. મસ્ત એક સિંગ ખેંચીને
સારું.
અને ધાર્મિક તો જો ભાઈ મોજમાં છે.
પપ્પા એક સિંગ ખેવું.
અને સિંગ સારી એવી થઈ છે.
નહીં
નહીં હજી કાંઈ ન આવ્યું હોય સિંગ.
મને તો જાવું છે અંદર.
પપ્પા, એક સિંગ ખેંચું.
હે ટોલા પડે વચ્ચો વચ
કાકા, આ ગ્રીન છે ત્યાં સુધી બધું આપણું જ છે.
હમ જો ઓલી છે ને ગ્રીન એ બધી બસ એટલી.
છેડે છેડે લગી બધું.
તો આની અંદર
તો જો મારી પાછળ જુઓ તમે, આવી સિંગ થઈ છે અમારે અહીંયા.
અંદર જાવું છે મારે.
અને અમે અત્યારે ખરા તડકાના આંટો મારવા આવ્યા છીએ બધા છોકરા અને પપ્પા અને બધા ફોર વ્હીલ લઈને.
હવે તો કઈ તડકો નથી લાગતો. હાલો હેલો.
અને અહીંયા શું છે, બધું પાણી પાયેલું છે ને, એટલે છે ને બધું ઠંડક જેવું વાતાવરણ છે.
પાણી પાયું. ધાર્મિક ઉભો રે.
જોલાભાઈ અમે કામ કરે ત્યાં બકાલું આવ્યું છે, તો હાલો આપણો ત્યાં ન્યા જઈશું. હાલો
હાલો બકાલું પેલા પણ હાલો આ સાઈડ આ સાઈડ બકાલું બધા.
હું હાલું ને ન્યા ચાલજો હો,
મોય સંધ્યા કાકા તમે આ ચાલજો બધા.
કેમ કે છોકરાઓને ધ્યાન રાખવું પડે. અહીંયા છે ને કૂવો, જો આ છે કૂવો, અને કૂવો પાછો ખુલ્લો છે એટલે ત્યાં આપણે જોવું નથી, કોઈ ત્યાં ન જતા હો, ખુલ્લો છે. અને બસ જો આમ હાલો, અહીંયા જે પાણી પાવાનું બાકી છે. અને સારી મહેનત કરી છે જેને ભાગ્યા રાખ્યું છે એને.
બ્રેક પણ બ્રેક. તું આગળ જા. બ્રેક બ્રેક.
અને જો અહીંયા પાણી હાલ્યું જાય છે. જો તમારે અહીંયા પાણી ના હોય તો મોટરમાં બેસી જાઓ. જો આ કૂવાનું પાણી એકદમ શુદ્ધ, તમે જોવો છો
કેટલું મસ્ત પાણી લાગે છે.
પાણી હાલ્યું જાય છે. ઓલા ભાઈ જો અહીંયા પાણી વાળે છે, કેમ કે બધામાં પાણી પાવાનું હોય કે નહીં, એટલે એ રીતે ચાલુ છે કામકાજ.
ભાઈ એ વાવ, આમાં બેહું હો.
આ પાણી બહુ ચોખ્ખું હોય અને પી શકો તમે.
એ
હમ એવું છે, ચોખ્ખું પાણી છે એકદમ. કેમ એનું પણ જમીનમાંથી કૂવામાં છે ને જમીનની અંદરથી પાણી આવે એટલે બહુ મસ્ત પાણી હોય.
પાણી ચોખ્ખું છે ભાઈ. મારે થપ થપ અંદર બેહી જાઉં ના.
ને એની અંદર નથી બેવું. જો ધાર્મિકને કેવી મજા આવી ગઈ, ધાર્મિક કહેતો ખરા.
કેટલું મસ્ત પાણી છે, આનો સ્વાદ કેવો અલગ છે મસ્ત.
પાણીની અંદર.
ઓલું મોળું ફૂલમાં આવું જ આવે ઠંડુ.
લે આ લે, એ એને એવું કચરાવાળું હોય બટા, <laughs> ઓલા પણ ડાયરેક્ટ પીવાનું.
ઈ કચરા વાળું હોય, અહીંથી પીવાનું.
આ મોટો સંજય મોટું રાખી દો.
પડતો નહીં તું, હાલ ચાલ ભલ કર ભવલી.
આ મૂછો રાખીને મોટું રાખી દો.
ના ના
આટલું ઊંચું રાખીને.
પી લો છોકરાઓ.
આ મારે
હાલો બસ મૂકી દો હવે પાણી. હાલો ભાઈ, મજા આવી ગઈ પાણીથી રમવાની હો છોકરાઓને.
આખું ભલ્યું ભલ્યું યા.
તો હાલો આપણે આગળ ઓલું બકાલું છે એ જોઈએ, બકાલે આટો મારીએ.
આપણે એક દી સ્પેશિયલ આવશું ભવ. કાકા, એક બળકો છે ફેંકી જાય નથી કા.
હાલો એનો પીતો હવે ગરાવાળું
એલા અહીંયાથી ફેંકવું જ પડશે.
અહીં પીતો નહીં હો.
એ સારું ન હોય. હાલો જો અમે અહીંયા બધા કંટોલા વીણ્યા હતા.
ઠંડી આવે છે.
ધાર્મિક કાંટો કરી કરી લે.
ભાઈ પાણી વાળે છે.
ગુવાર.
આ આ ગુવાર છે, ગવાર, ઓલી રીંગણી.
ગુવાર આની ઉપર થાય કે અંદર?
આ જો ફૂલ બેઠા ને એમાં ગુવાર બેસે
હમ આ ગુવાર છે, આ રીંગણા છે.
આ ફૂલ બેઠા આમાં.
હમ
ને આમાં આ રીંગણી જો
રીંગણા હજી એકાદ મહિનો વ્યો જાય,
એક કે મરીના થઈ ગયા હજી.
ન હોય ને બેટા. અને ઓલી બાજુ ઊભા એ બધા જઈ છે ને એ બધા ટમેટા. એ ન્યા રે, ન્યા જ આવી છે એવી.
ટમેટી, આ પાણી જાય એ મરચી.
આ ટમેટી ગઈ એલો એલો ટમેટી નાની નાની ઉગી. ટમેટી ક્યાં છે?
આ જો નથી
આ ફૂલ બધા ઉગ્યા ને, જો ને ટમેટા નથી દેખાતા બેટા.
ધીરે ધીરે નાની નાની છે આમ.
હમ જો તમને બતાવું, જો આમાં ટમેટા ટમેટી છે.
ના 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 રે અહીંયા સંજય કાકા અહીંયા જોઈ રહ્યો અંદર.
જો ભીનું છે, અંદર ન જાતા. હા ભીનું છે ધાર્મિક, અંદર ન જાતો, બૂટ ઓલા થઈ જાય. તો તારે જવું હોય ને તો બૂટ કાઢીને જવું પડે. તો ટમેટું દેવા આવી લાય તો
થોડું કામ
હાલે. હા કડક છે, કેમ ખાઈશ? હા એને જોતું હતું, એ ક્યારનો કહેતો હતો.
એવું ખવાય નહીં.
આગળ મસ્ત ખાતો હતો પાણી.
પાણીમાં રમવા મળ્યા હું. અરે વાહ. તો મિત્રો તો મિત્રો આ એવું છે કે વાડીએ જો ઓલા ભાઈ મારી પાછળ છે એ પાણી પાઈશ, ભવ્ય એનું રમે છે, ધાર્મિક એના બૂટ પહેરે છે અને સામે શ્રેવા પાસે છે ને ઊભા છે અમારી રાહે. તો અમારે ત્યાં જ જવાનું છે હવે.
ઠેકડા મારવા પડે, નહીંતર દબાઈ જાય.
હમ સિંગ કેવી છે આમ શ્રેય આમ દેખાડતો નીચે જો શ્રેય બતાવે ને એ રીતે આમ અવડી છે સિંગ.
હે
કેમ
આમાં
સિંગ છે? ના ક્યાં?
હું
પપ્પા અંદર જઈએ.
અંદર શું છે? ગારો છે.
આમ જો આ બધો ગુવાર જો, આમાં ગુવાર બેસી ગયો જો.
ઘડીક રે, તને હમણાં બધે લઈ જાઉં.
તો બેઠ
આ છે જો દૂધીનો વેલો, આ છે નાની એવી દૂધી.
મોટી કાપ છે મોટી.
એ નહીં, મોટા મોટા હોય.
એમ તો અહીં તો હોય જ તે પણ
આ જો આમાં જો જો મોટી જો
અહીંયા જો ને, અહીંયા
એ તોડતો નહીં.
એ નહીં, આ જો સામે મોટી જો રે જો રે.
રહી, અહીંયા હોતન રહી.
ભીંડો, ગુવાર, ટમેટા, મરચી, શીંગ ઘણું બધું શાકભાજી કર્યું છે. અને શીંગ સારી એવી ઉગી છે અત્યારે. તમે જોયું એમ પાણી પણ ચાલુ છે, પાણી પવાય છે, કેમ કે હવે આઠ દસ દિવસ આ ટીપુ વરસાદે આવ્યો નથી, એટલે હવે પાણી પાવું પડે છે. ને જો છોકરાઓને આજે મજા આવી ગઈ છે.
સંજય કાકા દૂધી
જઈએ.
હમ રહેવા દો, હટતા નહીં.
મોટી જબર દૂધી છે.
ઓકે, દૂધી ફાળી ગયા છોકરાઓ. જો માળા છે સુગરીના.
બેહન કાળ.
હવે મને કે કેવી મજા આવી?
હારી.
ત્યાં ન જવાય ને, કાંટા હોય બટા, ન હોય તને ખબર?
હું હોય મને ખબર નથી.
કેમ તો દેખાય ને અમારે સિહોરના ડુંગર દેખાય છે.
એમ ઝાડમાં
અહીંથી સેવરમાં
ધાર્મિક ભાળી ગયો દૂધો.
દૂધ
અરે વાહ, નાનો એવો જો.
આયરો મોટો જબર.
અરે વાહ, ધાર્મિક ભાઈ બે ગયો છો ફોર વ્હીલ માથે ને શ્રેયુ આવ્યો. હેલા કેમ હું ધાર્મિક ક્યાં બે ગયો ગાડી માથે?
હા,
તો ગાડી અંદર થઈ ગઈ ફૂલ ગરમ, એટલે ઘડીક અમે બધા જો દરવાજા છે ને ખુલ્લા મૂકી દીધા. આ બાજુના તે બે ખુલ્લા મૂકી દીધા, થોડુંક હળવું થઈ જાય ને અમે નીકળી ગયા બહાર. કેમ કે એટલે અંદર ગરમી થઈ ગઈ ને તો એસી કામ ન કરે એવું થઈ ગયું. શું કે ભવું
ઊંઘ આવવા મળી.
જોઈ લે, ભવુને જો ઊંઘ આવવા મળી, ગરમી થવા મળી.
ગરમી તો થાય છે.
શ્રેયુભાઈ જો સીટ લાંબી કરીને હુઈ ગયો, બાપુ હુઈ ગયા લે.
હરખાન હુઈ જન.
હા, તો સીધામાં આવ્યા છે કનાડ ગામ હનુમાનજી દાદાના દર્શન કરવા. તો જો આ છે હનુમાનજી મહારાજ, તો ચલો દર્શન કરી લઈએ. કનાડ ઝાંઝરિયા હનુમાનજી મહારાજ કી જય. સારું એવું મંદિર બની ગયું છે. સિયાવર રામચંદ્ર ભગવાન કી જય.
શું હજી તે કાઢાઈ નથી.
તો મારી પાછળ છે એ હનુમાનજી દાદા છે, ઝાંઝરિયા હનુમાન કનાડ. તો દર્શન કરી લીધા છે. હવે અમે અહીંથી સીધા ઘરે સિહોર જઈશું. તમે કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
મને આવ કાચબા જાય.
આડો આડો આડો
એ પાડાભાઈ, ગાંડા પાડાભાઈ,
તો ભાઈ રસ્તામાં ભેંસું નકરી લે, એને કાંઈ ફેર ન પડે હોન મારો તો.
ભલે પણ ફેર તો ન જ પડે ને.
ને હવે જ આવી છીએ આપણે ઘરે.
કરે.
કેમ છે મજા આવી ને
પાછું પપ્પાને બબલું લેવું.
હા, બહુ મજા આવી.
બબલુ? તો ફાઇનલી મિત્રો જો પહોંચી ગયા ઘરે, ગાડી પાછી મૂકી દીધી અને શાક લઈને હવે જઈએ ઘરે. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય સીતારામ.